ભભૂતગીરી બાપુની, ગિરનારી મહારાજ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ. બીજું ખૂબ આનંદ સાથ જણાવવાનું કે આવતી તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ આપણા અયોધ્યા રામ મંદિરનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એ આપણા માટે ભારત વર્ષમાં નવો યુગ કહેવાય, તો આપણે એ ઉત્સવ બધાએ મનાવવો જોઈએ. તો બાવીસ તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ ભજનમઢી ધારી ત્યાં ચોવીસ કલાક રામધૂન રાખેલ છે. તો એવો બાપુનો, રસિકગીરી બાપુનો ભાવ છે, બધા આવશો, પધારશો અને જ્યાં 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 આનંદ આવે ત્યાં રામધૂન ઉત્સવ, દીવા પ્રગટાવશો, રંગોળી પૂરીએ આપણે અને ઉત્સવ મનાવીએ એવી ખાસ ભાવના સાથે રસિકગીરી બાપુની ખૂબ શુભકામના અને એનો ભાવ છે એ તે ભાવને બધા નિભાવજો. ઓમ નમો નારાયણ, જય ગિરનારી, ઓમ નમો નારાયણ, જય ભારત.